પાટણ કલેક્ટર કચેરીને બોમ્બ મુકાયાનો ઈમેલ. બપોરે ત્રણ વાગ્યા સુધીમાં કલેક્ટર કચેરીમાં બ્લાસ્ટની ધમકી અપાઈ. પાટણ કલેક્ટરના ઈમેલ આઈડી પર પોણા બે કલાકે એક ફેક આઈડી ઉપરથી કલેક્ટર કચેરીમાં બપોરના ત્રણ વાગ્યા સુધી બ્લાસ્ટ થવાની શક્યતા હોવાની ધમકીવાળો મેલ મળતા કલેક્ટર દ્વારા સમય સૂચકતા વાપરી કલેક્ટર કચેરીમાં કામ કરતા તમામ કર્મચારીઓને તાત્કાલિક કચેરીની બહાર જતા રહેવાની સૂચના આપવામાં આવી હતી. એકાએક કર્મચારીઓને કચેરીની બહાર નીકળી જવાની સૂચના મળતા કર્મચારીઓમાં પણ ભયનો માહોલ જોવા મળ્યો હતો. પાટણ પોલીસ અધિક્ષકને જાણ કરતા જ આખી કલેક્ટર કચેરી પોલીસ છાવણીમાં ફેરવાઈ જવા પામી. તો પાટણ કલેક્ટર કચેરી ખાતે પોલીસ અધિક્ષક સહિત એલસીબી, એસઓજી, બી ડિવિઝન સહિતના પોલીસ ટીમો ખડકી દેવામાં આવી. બોમ્બ ડિસ્પોઝલ ટીમને તાત્કાલિક બોલાવી પાટણ કલેક્ટર કચેરીમાં આઈઈડીની બ્લાસ્ટ થવાની ધમકીના પગલે તપાસ હાથ ધરવામાં આવી. પાટણ કલેક્ટર કચેરીના તમામ કર્મચારીઓને ઘરે જતા રહેવાની સૂચનાઓ આપવામાં આવતા કર્મચારીઓએ ભયના ઓથ હેઠળ પોતાના ઘરે વાપસી કરી હતી.
અત્યારે અફરાતફરી મચી ગઈ છે કલેક્ટર કચેરીના અંદર, શું વિગત છે અત્યારે પ્રાથમિક?
આ એક પ્ર- એક ઈમેલ આવ્યું હતું આ કલેક્ટરના આઈડી ઉપર કે આ એક બોમ્બ થ્રેટ જેવું એમાં રાખ્યું છે. આજે ત્રણ વાગે પહેલાં કે આઈઈડી બ્લાસ્ટની સંભાવના છે એમ કરીને એક એક અનોનિમસ ઈમેલ આઈડી હતા, થર્ડ પાર્ટી ડોમેન ડોમેનવાળા નથી, એક થર્ડ પાર્ટી એક ઈમેલ આવ્યું. આ એક બેસિક પ્રિકોશનરી છે કે કોઈ પણ અ, એક એસઓપી તરીકે બધાને ક્લિયર કર્યું છે. હવે બીડીએસ આવે બોમ્બ ડિટેક્શન સ્ક્વોડથી આપણા ક્લિયર કરવા માગું છું. આ બેસિક એક એક પ્રિકોશનરી મેસરથી એસઓપી, કોઈ ગભરાની વાત નથી, કોઈ આઈડેન્ટિફાઈ નથી કર્યું છે આઈઈડી બાબતે. અ, બસ એક અ, લગભગ આપણા કચેરીમાં બસ બસોથી ઉપર માણસ હોય તો બધાને ક્લિયર કરવા માટેની બેસિક એસઓપી તરીકે થઈ રહ્યું છે.
આપણા ધ્યાનમાં આવતા જ સાહેબ શું? કોઈ ધમકી છે એના અંદર?
ઈમેલ આઈડી ઉપર. નહીં નહીં, કશું નહીં, કશું નહીં, કોઈ વિગત પણ નથી એમાં. કોઈ અ, આટલું જ લખ્યું છે કે ત્રણ વાગ્યા સુધી આઈઈડીની સંભાવના છે એટલે પણ અ, ઉસી બેસિસ ઉપર આપણા ક્લિયર કરવા માંગુ છું. ઠીક.
અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.